એક ભાઈ પાસેથી મારું એલઈડી ઉડી ગયું, કોમ્પ્યુટરનું એલઈડી મારું ઉડી ગયું.
હમ
એક ભાઈ પાસેથી હું માંગીને લઈ આવ્યો. મેં કીધું પાંચ દી મને વાપરવા દે. તો પાંચ દિના ઓલા વાપરવા લઈ આવ્યો તો મેં પાછું નવું લીધું સાડા સો હજારનું. તે ઓલું હકેલી અને મેં માળિયા માથે મેકી દીધું ખોખામાં ભરીને. તે બે ત્રણ મહિના થયા તો ઓલા ભાઈ લેવા આવ્યા નહીં. તે મારા ઘરના એમ કે આ બળી ગયું છે. તે એને લઈને ત્રીસ રૂપિયામાં ભંગારમાં દઈ દીધું. હવે ઓલા ભાઈને મારે નવું લઈ દેવું જોઈએ.
હા, ખાલી મને ફોન કર્યો તો હું ન
છ હજાર
અરવિંદભાઈ
લઈ જાત ત્રી ને.
ઓસિંતાનો ડામ આવ્યો, હવે મારે સાડા છ હજારનું લઈ દેવું જોઈએ. હવે આનો રસ્તો હું લેવો મારે કયો?
કાંઈ નો
તમારી પાસે હોય, તમારી પાસે હોય તો
કોકનું લઈ આવ્યા હોય તે લઈ દેવું પડે. હે,
હેલા,
આપો તો હું એને લઈ દઉં.
લઈ આવ્યા થઈ ને હજી મારું એલઈડી બાકી
તારું એલઈડી નું થયું તો પૂછ.
હવે તો આ રામજીભાઈ ફોન કરો ને તો કદાચ એનો
છે.
હા,
રામજીભાઈ પાસે ભંગારમાં પીડ્યું હોય તો થાય.
થાય ભાઈ.
તો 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 બે બે એલઈડી ચોટી ગયા,
એને ભાઈ આમ તો જૂના ભંગારના ઘણા પીડા એલા.
આનું
અરે મારી પાસે દુનિયાના છે ભાઈ.
બે બે ચોટી ગયા.
આનું વેચી નાખ્યું છે, એને લઈ દેવું જોઈએ ને, એનું વેચી નાખ્યું.
તો
એને તો આખું ટોરસ ભરાય એટલા પીડા, મને ખબર હે.
ત્રીસ ત્રીસ રૂપિયામાં બે વેચી નાખ્યું.
ઈ નો હાલે ને, ઈ ત્રી ત્રી વાળા છે બધા.
લાઈવમાં કોઈ નતું તેથી રામજીભાઈ હતા.
અને એક બાવન ઇંચનું ટીવી હતું, એક
ઈ ત્રી ત્રી માં જ આવ્યા છે બધા.
ભાઈ ભાઈ પકડો તો, આ
બાવન ઇંચનું ટીવી હતું, સિત્તેર
રામજી ના છે ને.
પકડો.
રૂપિયામાં દઈ દીધું.
હવે બે ભાઈ મંતરી આવું.
હો ભાવેશભાઈ, બાવન ઇંચનું ટીવી સિત્તેર રૂપિયામાં દઈ દીધું.
હા ભાઈ, જો તમે બે ભાઈ ત્રણેય ભાઈ તમે તારે આવો તો એટલા ભંગારમાં છે ગુજરી બજારમાં રવિવારમાં આવો તો એટલા લઈ દો.
હમ પણ ત્રીસ એમને ત્રીસમાં વેચ્યું છે, ત્રીસમાં તો મળશે નહીં.
હા તો અહીંયા ત્રીસ રૂપિયામાં મળે તમ તારે.
પણ ઈ ત્રી ત્રી વાળા
ત્રીસમાં દઈ દેવા તમે,
હા હા, તમ તારે આવજો રવિવારીમાં.
ત્રી ત્રી વાળાને કરવાનું શું? ખાલી ટીંગાડી રાખવાના.
ત્રીસ
બાકી
ત્રીમાં એ રવિવારમાં ખાલી
ત્રીસ ને સાઠ દેવા છે. ચાલુ હોવું જોઈએ,
ચાલુ નો આવે ભાઈ, બંધ આવે.
ઈ ખાલી ઈ દેખાડે દેખાડવાને ટીંગાડી રાખવાના એમ.
ચાલુ હોવું જોઈએ,
દેખાય.
ટીંગાળી રાખે ને ખાલી ત્રીમાં મીંડું રાખી દે, ત્રણ ત્રણસો રૂપિયા થઈ ગયા ડાયરેક્ટ.
આ દુનિયાના હતા, હું જોતો રવિવારે.
અરે એ ભલે ને, તમારે તો ખાલી એલઈડી દેવું છે ને, ચાલુ હોય બંધ હોય.
ભાઈ, આજ રવિવારે હું જોતો દુનિયાના હતા,
ચાલુ જોઈએ ભાઈ. ચાલુ લાવે ચાલુ દેવું પડે ને
રવિવારીમાં આવવાનું.
દુનિયાના.
આપણે.
હા, ભોગવવા પડે.
એવા ત્રી ત્રી ના નો હાલે.
બસ ભાઈ, હવે કટ કરો.